શહેરાના તાડવા પાટીયા પાસે તુફાન ગાડીમાં આગ લાગી હતી. તુફાન ગાડીમાં લાગેલી આગના કારણે રસ્તા પર અવરજવર થોડીવાર માટે બંધ કરી દેવામાં આવી હતી. શહેરા તાલુકાના તાડવા પાટીયા પાસે તુફાન ગાડીના આગળના ભાગે અચાનક આગ લાગી હતી. ગાડીના ડ્રાઈવરને આગળના ભાગમાં ધુમાડા જેવું લાગતા તેને રસ્તાની બાજુમાં ગાડીને રોડની સાઈડમાં ઊભી રાખી નીતરી પડ્યો હતો. જ્યારે તુફાન ગાડીમાં લાગેલી આગના કારણે રસ્તા પર અવરજવર થોડીવાર માટે બંધ કરી દેવામાં આવી હતી. આગ લાગવાની ઘટનાને પગલે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો સહિત સ્થાનિકોના લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ તુફાન ગાડી અણિયાદથી ગોધરા તરફ જઈ રહી હતી. તે સમયે શોર્ટ સર્કિટના કારણે એન્જિનના ભાગે આગ લાગતા ગાડીમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જો કે આ બનેલી આગની ઘટનામાં તુફાન ગાડી આગળથી બળી જવા સાથે ગાડીના માલિક ચિંતિત જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.